ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ahmedabadના ઓઢવ ખાતે નવનિર્મિત શાક માર્કેટ એક મહિનાથી કામ પૂર્ણ થઈ ગયેલ હોવા છતાં પણ બંધ હાલતમાં હોવાના લીધે લોકોને હાલાકી ભોગવવી પડી છે. ત્યારે આજરોજ જે ઓઢવ વિમલ પાર્ક ચાર રસ્તા ખાતે એએમસી દ્વારા નવનિર્માણ પામેલ શાક માર્કેટમાં શાકભાજી અને ફ્રૂટનો વેપાર કરતા લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. એક મહિના જેટલો સમય થયો, શાક માર્કેટનું કામ સંપૂર્ણ પૂર્ણ થઈ ગયેલું છે અને તેમ છતાં હજુ સુધી માર્કેટ બંધ હાલતમાં છે અને જેના કારણે માર્કેટમાં વર્ષોથી વેપાર કરતા લારી પાથરણાવાળા રોડ ઉપર ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી સામે આવી રહ્યા છે કે જ્યાં શાક માર્કેટ છે એક મહિનાથી જે કામ પૂર્ણ થઈ ગયેલું છે છતાં પણ બંધ હાલતમાં છે, ત્યારે લારી પાથરણાવાળા રોડ ઉપર ઊભા રહેવા મજબૂર બન્યા છે. તંત્રને રજૂઆત છતાં ઘોર નિંદ્રામાં હોય તંત્ર તેવું લાગી રહ્યું છે. ત્યારે વેપારીઓએ ભેગા મળી અને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા જયેશ પ્રજાપતિ જોડાઈ ગયા છે. જી જયેશ, વાત કરવામાં આવે કે એક મહિનો જેટલો સમય થયો જે શાક માર્કેટ તૈયાર થઈ ગયું છે છતાં પણ બંધ હાલતમાં છે અને વેપારીઓનો વિરોધ છે, શું છે વધુ વિગત?
જી, વાત કરવામાં આવે તો કે ahmedabadના ઓઢવ વિસ્તારના જરબુદાનગર કહેવાય રહ્યું છે, વિમલ પાર્ક સોસાયટીના બાજુમાં જે મેદાન હતું પહેલા, તેમાં વર્ષોથી જે શાકની લારી ઊભી રહેતી હતી, તે પ્રમાણે એએમસી ને જે ત્યાં શાક માર્કેટ ઊભી કરવામાં આવી છે. શાક માર્કેટ મને લગભગ મહિનાથી તૈયાર થઈ ગઈ છે, પરંતુ જે પ્રમાણે યુથ કોંગ્રેસના પ્રવક્તાએ જે આરોપ લગાવ્યો છે તે પ્રમાણે આટલું એએમસી નું તંત્ર તેને ખુલ્લું મૂકતું નથી અને તેના કારણે લઈને જે શાક માર્કેટ ભરાતા લોકો છે તે તેમની લારીઓ સાથે રોડ ઉપર ઉભા રહેવા મજબૂર બની રહ્યા છે અને તેને લઈને જે ટ્રાફિક જામની સમસ્યા છે તે સાંજે દેખાઈ જાય છે. પીક અવર્સની વાત કરીએ તો કલાક પછી લોકોને ત્યાં ટ્રાફિકમાં ફસાઈ જવાનો વારો આવતો હોય છે. એટલે લઈને જે શાકની લારીવાળાથી લઈને વાહન ચાલકોના સ્થાનિક લોકો જે પારાવાર પરેશાનીનો સામનો કરી રહ્યા છે. એટલે યુથ કોંગ્રેસના પ્રવક્તા કપિલ દેસાઈએ કાલે લોકો સાથે મળીને ત્યાં વિરોધ કર્યો હતો અને આગામી એક તારીખ સુધી આ જો નિર્ણય નહીં કરવામાં આવે, માર્કેટ ખુલ્લી નહીં મૂકવામાં આવે તો એએમસીમાં પણ ધરણા કરવાની ચીમકી આપી છે. એટલે ખાસ કરીને શાક માર્કેટના જે વેપારીઓ છે તે લડી લેવાના મૂડમાં હાલ દેખાઈ રહ્યા છે. જી
જી જયેશ, શાક માર્કેટના વેપારીઓ લડી લેવાના મૂડમાં છે, પરંતુ પ્રશ્ન એ છે કે અહીંયા કે એક મહિનો થઈ ગયો, કામ પૂર્ણ થઈ ગયેલું છે છતાં પણ કયા કારણોસર માર્કેટને ખુલ્લું નથી મૂકવામાં આવ્યું?
વાત કરવા જઈએ તો કોઈ બી કામ હોય, ગુજરાત સરકાર આવતું હોય કે એએમસીમાં આવતું હોય, તો કોઈ બી કામ હોય તેનું ઓપનિંગ સમયે જે તે અધિકારીઓને નેતાઓને બોલાવવામાં આવતા હોય છે અને અલગ તારીખો નક્કી કરવામાં આવતી હોય છે. પરંતુ આ તારીખો નક્કી કરવામાં જે લોકો પરેશાન થાય છે અને સ્થાનિક લોકોને હેરાન થવાનો વારો આવતો હોય છે, તેઓ આ તંત્ર દેખતું નથી. અને મહિનામાં જો આ મહિનો ટાઈમ થઈ ગયો હોવા છતાં પણ આ લોકો માટે ખુલ્લું નથી મૂકતા. લોકોના સેવક છે તે ચૂંટાઈને જતા હોય છે, તે લોકોનું નથી જોતા. અને એક સમયે તે પોતાનું રિબિન કાપવા માટેના જે અધિકારીઓ છે તે નેતાઓની રાહ જોતા હોય છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક આ લોકોને સમસ્યા પડી રહી છે. મહિના સુધી કામ થઈને આ માર્કેટ તૈયાર થયું હોવા છતાં વેપારીઓને તેમની જગ્યા છે તે સોંપવામાં નથી આવી.
જયેશ, વધુ વાત કરવામાં આવે કે સમગ્ર ઘટનાને એક મહિનો પૂર્ણ થઈ ગયો છે, ત્યારે આ અંગે એએમસીના જવાબદાર સત્તાધીશો શું કહી રહ્યા છે? તો અમદાવાદના ઓઢવ ખાતે નવનિર્મિત શાક માર્કેટ એક મહિનાથી કામ પૂર્ણ થઈ ગયું છતાં પણ બંધ હાલતમાં છે અને આ અંગે વેપારીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ઓઢવ અર્બુદાનગર ખાતે વિમલ પાર્ક ખાતે આવેલા શાક માર્કેટ એક મહિનાથી માર્કેટ તૈયાર હોવા છતાં આ શાકભાજીવાળા લારીઓવાળાને સુપ્રત કરવામાં આવેલ નથી. માત્ર આ કોર્પોરેશનના અણઘડ વહીવટના કારણે સમગ્ર ઓઢવની જનતા ત્રાહિમામ થઈ રહી છે. એક તરફ આ લોકો માર્કેટ બંધ હોવાના કારણે એ રસ્તા ઉપર લારી લગાવવા માટે મજબૂર છે, બીજી તરફ દબાણની ગાડી આવીને એમના ધંધા બંધ કરાવે, દબાણની ગાડી એમના સામાન ભરી જાય. એનાથી પણ આગળ જઈએ તો આ માર્કેટની લારીઓ રસ્તા ઉપર હોવાના કારણે અહીંયા ટ્રાફિક જામ જેવી સમસ્યા થાય. આ ટ્રાફિકના કારણે સમગ્ર ઓઢવની, અર્બુદાનગરની જનતા પરેશાન થઈ રહી છે. પણ એ માત્ર કોર્પોરેશનના અણઘડ વહીવટના કારણે. તમે આટલું સરસ શાક માર્કેટ બનાવ્યું છે તો તમને આ ગરીબોને હેરાન કરવામાં શું તકલીફ છે? તમને શું પ્રોબ્લેમ છે? આ ગરીબો અહીંયા આગળ આ રોડ પર લારી લગાવવા મજબૂર છે, તો આ સરકારને તંત્ર આ ઓઢવની જનતાની પીડા સાંભળે, અહીંયા ટ્રાફિકની સમસ્યા સોલ્વ થાય. આ લોકોની લારીઓની જે જગ્યાઓ છે એ જે સિત્યોતેર લોકો એ લોકોની જે લિસ્ટ છે એના આધારે એમને તમે ઓટલા બની આપે છે તે ઓટલા આપી દેવામાં આવે. પહેલી તારીખ પહેલી તારીખનો અમે કોર્પોરેશનને સમય આપીએ છીએ. આગામી પહેલી ઓગસ્ટના રોજ જો આ લોકોને સુપ્રત કરવામાં નહીં આવે તો બીજી તારીખે અહીંયાથી મોટી સંખ્યામાં.